ચલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. ચલો જો, અત્યારે હવે વાગી ગયા છે 7:30, 8 થવા આવ્યા હશે. હવે ઠાકોરજીને
નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરવામાં આવશે.
આપણે જમાડી દીધું છે. હવે એને બહુ વજન લાગે છે, થાકી ગયા છે, તો હવે આપણે એને છે ને નાઇટ ડ્રેસ, રાતના વસ્ત્ર પહેરાવી અને એને આપણે એને ઓઢાડી દઈએ.
પ્રકૃતિ શું છે તે જોવું હોય તો અત્યારે અમદાવાદમાં જોવા મળશે. અમે વાત કરી રહ્યા છીએ સાબરમતી નદીની. બારે મહિના એકદમ શાંત ચિત્તે રહેતી સાબરમતી તેના બીજા રૂપમાં આવી. સાબરમતી નદી એવી છલકાઈ છે કે રિવરફ્રન્ટ પોતે પાણીમાં સમાઈ ગયો છે.
આપણને જેમ થાક લાગે આખો દિવસ ફરી ફરીને, આપણને જેમ આરામ જોઈએ એમ આને પણ જોઈએ ને.
બેરેજમાંથી સતત પાણી છોડાતા તેની લહેરો બંને કાંઠે ઉભરાઈ રહી છે.
આપણા બાલ સ્વરૂપ છે. અત્યારે એને વજન લાગે, એને એનો શૃંગાર ગમે, એનો કપડાં ગમે.
અમદાવાદની સુંદરતા, તેનું આકર્ષણ હોય તો તે છે રિવરફ્રન્ટ અને રિવરફ્રન્ટના બંને કાંઠે વહેતું સાબરમતી રિવરફ્રન્ટ.
અત્યારે એને આ બધોય વજન લાગતો હોય એટલે આપણે એને જો હમણાં હળવા નરવા કપડાં પહેરાવી અને ઓઢાડી દઈશું.
આ વહેણ જોઈને, આકાશી નજારો જોઈને ભવ્યતા તેની વધી જાય છે, પણ નજીક આવીને જોઈએ તો
પછી સવારમાં આપણે વહેલા એને પાછા ઉઠાડશું, રમકડાથી રમાડશું. પછી આપણે એને છે ને
આજ સાબરમતી ડરામણી લાગી રહી છે.
દૂધ આપશું, માખણ આપશું, મિશ્રી આપશું, પછી આપણે એને ઓઢાડશું.
જુઓ તેની હાલની સ્થિતિ.
હવે જો ઠાકોરજીને પોઢાડી દઈશું. પછી હવે હું રસોઈ બનાવીશ, પછી રસોઈ બનાવી અને સત્સંગમાં જશું.
છલકાઈ સાબરમતી નદી, રિવરફ્રન્ટ કોન્ક્રીટ પાણીમાં. ભારે વરસાદ આવે તો સ્થિતિ બગડી શકે. ભારે વરસાદને કારણે આ અદ્ભુત નજારો બન્યો છે.
જસોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
ધરોઈ ડેમમાં વરસાદી પાણીની ભરપૂર આવક થતા લો લેવલ જાળવવા માટે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. અમદાવાદના વાસણા બેરેજના કુલ 27 દરવાજા 12 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે.
જો
આ બેરેજમાંથી લગભગ 94,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે.
એને અત્યારે જો મેં જમાડી દીધા છે.
પાણી છોડવાને કારણે સાબરમતી નદીના બંને કાંઠેના વિસ્તારોમાં પાણીનો પ્રચંડ પ્રવાહ જોવા મળી રહ્યો છે.
અત્યારે થોડીક ઠંડી જેવું છે એટલે હવે એને રજાઈને એવું
સાબરમતી નદીના પ્રવાહમાં ધીમે ધીમે ઘટાડો થવાની શક્યતા છે.
પહેરાવી ઓઢાડી અને હમણાં હવે એને ઓઢાડી દઈશું.
જો કે તંત્રના અનુમાન મુજબ હવે જો આગામી કલાકોમાં ભારે વરસાદ ન પડે તો રાહત મળી શકે છે.
જો
ધરોઈ ડેમમાં જે છે 82% જેટલું પાણી ભરાઈ ગયેલું છે અને 27% ગેટ એમના ખોલવામાં આવેલા છે, પરંતુ હાલમાં વરસાદ ત્યાં ઉપરવાસમાં બંધ છે એટલે ધીમે ધીમે પાણીનો જે ફ્લો છે એ ઘટવાની શક્યતા છે.
હવે અત્યારે મેં બધું ધોયું હતું. હવે જો એને હું બેડ તૈયાર કરી દઉં ઠાકોરજીનો,
હાલમાં અહીંયા જે સાબરમતી વાસણા બેરેજમાં જે ક્યુબ પાણી છોડવામાં આવી રહેલું છે તે છે લગભગ 94,000 ક્યુસેક જેટલું છે
એને તકિયા આપી દઉં.
એ હા,
અને એમાં ખાસ એમાં ઘટાડો થવાની શક્યતા રહેલી છે.
ખોલું હો.
જો
અમદાવાદના 19 વિસ્તારો એલર્ટ.
પોચું પોચું આખો છે.
અમદાવાદ શહેરના 19 વિસ્તારો અને ગ્રામ્યના કુલ 133 જેટલા ગામડાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
હા, તમારે બંધ છે.
મામલતદાર સહિતના તમામ અધિકારીઓ સ્થિતિ પર નજર રાખી રહ્યા છે.
નદીના પટના વિસ્તારમાં હજુ પણ પાણીનો પ્રવાહ
હા, ચાલુ જ છે.
ચલો, બધાને શુભ રાત્રિ. અને હવે આપણે કાલે ઠાકોરજીને ઉઠાડી અને સરસ એવા પાછા વસ્ત્ર પહેરાવશું, સ્નાન કરાવશું.
વચમાં બંધ હતું, વચમાં કલાક પહેલા બંધ હતું.
ઠાકોરજીને આપણે બધું જો, આ છે નાના ઠાકોરજીના નાના તકિયા.
તમારે બંધ હતું. આ અટાણે જો આ આવે.
અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં એસડીઆરએફ સહિતની રેસ્ક્યુ ટીમોને તૈનાત કરવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના તો તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી શકાય.
કયું ચાલુ છે?
હવે આપણે એના ઓઢવાનું ક્યાં મુકાઈ ગયું ઠાકોરજીનું? આ રહ્યું, જો. આપણને ઠંડી લાગે, એમને પણ લાગે ને.
અને અહીંથી આગળ થઈને વાસણા બેરેજ તરફ જાય છે અને વાસણા બેરેજમાંથી પાણી છોડવામાં આવે છે ત્યારે આગળની તરફ ગામોમાં જઈને ખંભાતના અખાતમાં ભળી જાય છે.
ચલો, હવે આપણે મળશું કાલે સવારે.
કયા કયા વિસ્તારોમાં?
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
વાડજ, નવા વાડજ, સુભાષ બ્રિજ વિસ્તાર, દુધેશ્વર, માધુપુરા, શાહપુર, એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન વિસ્તાર, પાલડી, જમાલપુર.